હું બાંધશે બાવલા, એ તો હજી શું છે તકલીફ એમાં?
તમને કાલ એ જ કહેતો હતો કે ઉપર છેડા રાખવામાં ત્યાં ભાઈ કઈક વાંધો હતો, ત્યાં કેમ જોવું તો કેજે.
તો મારો પ્રશ્ન ને મારો તો વાક નથી, હું તો ભણે તો
નીચે વાટું જ રખડતો હતો, અહીંયા હાથે નથી દુખતા, ટેસ્ટરમાં નથી દેખાતું.
પ્રતાપભાઈ, આ સાઈડ. પ્રતાપભાઈ, આ સાઈડ, આ સાઈડ, આ સાઈડ.
જવા બાપુ ના.
બધી ચાલુ.
હાલશે ને?
હિમલા હંતામાં હિમલા.
છોકરો કાલે અઢી વાગે લાગ્યો હતો. છોકરો કાલે અઢી વાગે લાગ્યો હતો.
જો આ દિનેશભાઈની જગ્યાએ નવો કારીગર આવી ગયો આપણે ચાનો. ભાઈ મોટો કરતો છોરા. હા, શું નામ છે? યશ. જસ કે યશ? યશભાઈ. અને એના શું કે કોચ કોચ રવિભાઈ. હાલો હિતેશભાઈ સોલંકી રાબેતા મુજબ રવાના નહીં ઉપર. અંતરિક્ષમાં ચડી ગયા, કોઈ છે નહીં કારીગર. હિતેશભાઈ સોલંકી. આ એકલા હિતેશભાઈ સોલંકી અંતરિક્ષમાં ચડીને પ્રતાપભાઈ અંતરિક્ષમાં ગયા. શું નામ છે તારું? નિખિલ.
પ્રતાપભાઈ તો વયા ગયા ભાઈ.
પ્રતાપભાઈ ટેટી પાકી ગઈ છે. ભાવેશભાઈ ને માવુભાઈ ને. હું તારું નામ? હું પ્રદીપ. નામ તારો યશ છે ખબર. તારું નામ છે? કિશન. કિશન ને અમારા ભાવિકભાઈ જોઈ લે, સીડી એવડો તો લાગે છે.
વીટી નાખજે ભાઈ.
ઉભા રહ્યો, તમને પ્રતાપભાઈ દેખાડો. બોલતા નહીં કોઈ, પ્રતાપભાઈ પાસે લઈ જવાના. છોકરા કેવું કામ કરે ને તમને ખબર પડે. આખી આખી નાઈટું કામ થાય તે કામ થાય. જો એટલી વસ્તુ નથી. આવીને સલાહ સૂચન દેવાળા ઘણા આવી જાય, પણ આ કામ કરવું અઘરું છે. જોઈ લ્યા છોકરા નિસ્વાર્થ ભાવે મહેનત કરી રાત આખી સતત ચારથી પાંચ દિવસથી જાગીને કામ કરે. અને ગરબી જ્યાં થાય છે ત્યાંના કાર્યકરો જ નથી કોઈ, બધા બાજુમાં ઇન્દિરાનગરના જ કાર્યકરો છે. જોઈ લ્યો, એક માવુભાઈ મારા છે છેલ્લે સુધી. તો વ્લોગમાં બન્યા રહેજો અને આવા જ વ્લોગ જોવા માટે કાયમી ગરબા નવરાત્રિના બ્લોગ તમને જોવા મળશે એમાં.
ખબર પડે ને આમાં કોણ કામ કરે ને કોણ હોતા, કોણ બેઠા. આ બધા આવી ગયા, બેઠા ગયા, બધા બેઠા આવી ગયા, બધા કામ કર્યું હોય.
તમે રાખો, તમે બેઠા, તમે લોકો ઊભા કરો.
આ ભલે કામ કરે, તારા બેઠા બે જો આ કામ કરે, આ છોકરા બે કામ ના. હા, એ હા, કપાતા
માવું ને માં જીતું વગર,
ફોનમાં ગયા.
ભાઈ, જીતું વગર હમકો નીંદર આવતી.
પૂરાની મહેનત સારી છે. કહેવત છે ને વાલા, ઈન મીનને તીન કામ કરે છે એટલે ઈન મીનને તીન. જા ભાવિકભાઈ બધા અમારા હાવ જો વયા ગયા કામ કરી કરીને. આ હિતેશભાઈ જો ચાલી આવ્યા. કેટલા વાગ્યા? ચાર ને સાડા ચાર વાગ્યા, સાડા ચાર વાગ્યા છે.
સાડા ચાર વાગ્યા છે.
જો
આખું ફૂલ નીંદરથી ઘેરાયેલી છે.
કેન ખુલે એમ છે ને
બેહીએ તો ઊભું નથી થવાતું, ઊભીએ તો ભાઈ બેહાતું નથી,
તો કરવું તો કેમ કરવું?
અને સૂઈએ તો નીંદર આવી જાય, પાછું ઉઠાતું નથી.
હા હા, એટલે કહેવાનો મતલબ એ છે કે કામ કરવાવાળા ઘણા હતા અને મહેનતે બિચારા ઘણી કરી, પણ છેલ્લે અમે ઇન મીનને તીન ત્રણ જણા છે ને સાડા ચાર પાંચ થઈ ગયા. હજી કામ પેલું નોરતું હજી બેસી ગયું છે માતાજીનું, હજી કામ ઘણું બાકી છે.
એક એક પ્યાલી ચા પી લે હું, એક એક બિસ્કિટ ખાઈ લઉં હું.
બિસ્કીટ આવી ગયા. જો અમે ચાની આશા હતી, પણ હિતેશભાઈ બિસ્કીટનો પ્રોગ્રામ કર્યો છે. તો હવે આપણે બોલો અંબે માત કી જય. આજે હાલો તો હવે નાસ્તો કરીને પાછું જો આટલું બાકી છે, આ તમને દેખાડી દઉં. હા, જો આટલું હજી બધી બાકી છે. આ ભાવિકભાઈ એકલા બાંધે છે ટીંગાઈ ટીંગાઈને, અમે ખાલી બેઠા બેઠા હેલ્પ કરીએ છીએ. હા, આ છોકરાની બહુ મહેનત છે.
હાલ ભાઈ.
હાલ ભાવિક આવતો રહેશે.
ऐं ह्रीं क्लीं ચામુંડાય વિચ્ચય નમઃ. ઓમ ऐं ह्रीं ક્લીં ચામુંડાય વિચ્ચય નમઃ. હરિ ઓમ શ્રીમદ્ભગવતો મહાપુરુષસ્ય વિષ્ણોરાગ્ર્યઃ પ્રવર્તમાનस्य અદ્ય બ્રહ્મણો દ્વિતીયે પરાર્ધે શ્વેતવારાહ કલ્પે વૈવસ્વમન્વંતરે અષ્ટાવિંશતિતમે કલિયુગે કલિઃ પ્રથમ ચરણે ભુવર્લોકે ભારતખંડે જંબુદ્વીપે રામક્ષેત્રે પરશુરામ આશ્રમે દંડકારી દેશે સૌરાષ્ટ્ર પ્રદેશે મલ્લવનાબ્દે હરિઓમ ગોમત્યા તટે દ્વારિકાપુરી વિષ્ણુ ક્ષેત્રાંતર્ગત સોમનાથ પ્રાંતો પોરબંદર તીર્થક્ષેત્રે સુદામાપુરી વિષ્ણુ ક્ષેત્રાંતર્ગત છાયા ગ્રામ્ય સંગ્રહિત સોમવાસરે વર્તમાન નક્ષત્ર યોગ કરણ લગ્ન મુહૂર્ત સમવાય નમઃ એવં ગ્રહ ગણ વિશેષણ વિશેષતાયામ શુભ પુણ્યમ ફલસ્થિતો. હરિઓમ. વશિષ્ઠ.
હવે.
આપણે થઈ ત્યાં સુધી એ તો સારું બાપુ.
હા હા, તો છે ત્યાં સુધી તમને કોઈ વાંધો નહીં આવે તમને.
આમાં હા હા, બાકી પછી બાબુ આપણે શું કરી શકીએ? વંદન કરી છે. નમસ્કારાન સમર્પયામિ. બીજો આશીર્વાદ. હરિઓમ પૃથિવ્યામ ઉદદાયાતુ યદ કલ્યાણમ પુરાઃ કૃતઃ ઋષિભિ સિદ્ધ ગંધર્વે તદ કલ્યાણમ બ્રવંતઃ. હે મા જગદંબા, તારા કૃપા દ્વારા કરી ભગવાન શિવજી, ઈષ્ટ મહારાજ ગણપતિની કૃપા, પ્રજાપતિ ભગવાનની કૃપા દ્વારા કરી અમે કલ્યાણના રસ્તા પર ચાલનારા બની, ઈશ્વર સુધી જે પહોંચાડનારી છે માં, એવી એની કૃપા મારા જીવનની અંદર પ્રાપ્ત થાય અને ભગવાનના કૃપા દ્વારા કરી મારું જીવન કલ્યાણમય બને, મારા પરિવારનું જીવન.
હિંમત વાળા કેવા છે એટલે ચાલો વાંધો નહીં. ઓલી બાજુ ચડ, ઓલી બાજુથી ઓલી બાજુ ચડાય. તારો વજન હું ને વાત હું હવે એ રમેશ કે જો બેહી જા, એકલા બેહી જા.